કડી પોલીસ સ્ટેશનનો ડી સ્ટાફ એક્શન મોડમાં, બુટલેગરોમાં ફફડાટ. કડી પોલીસ સ્ટેશનના ડી સ્ટાફ બે દિવસમાં ત્રણ જેટલા બુટલેગરોને ત્યાં દરોડા પાડી વિદેશી દારૂ ઝડપી પાડ્યો. કડી મણિપુરમાં મકાનમાંથી પોલીસે તેત્રીસ હજારનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો. કડી પોલીસે મણિપુર ખાતે આવેલા ગોહિલની ખડકીમાંથી રહેણાંક મકાનમાં રેડ કરીને વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો, જ્યારે વેપાર કરતો ઈસમ ક્યાંથી ફરાર થઈ ગયો હતો. કડી પોલીસનો સ્ટાફ યુવરાજસિંહ, સંજયસિંહ, દેવદત્તસિંહ સહિત સ્ટાફ અલગ અલગ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યો હતો, જે દરમિયાન પોલીસને ખાનગી રાહે બાતમી મળી હતી કે કડી શહેરમાં આવેલ મણિપુરમાં ગોહિલની ખડકીમાં રહેતો ચિરાગ ગોહિલ પોતાના મકાનમાં વિદેશી દારૂનો વેપલો કરી રહ્યો છે અને જે પ્રવૃત્તિ અત્યારે હાલ ચાલી રહી છે. પોલીસે બાતમીની ખરાઈ કરી જગ્યા ઉપર રેડ કરતા વ્યાપાર કરતો ચિરાગ ગોહિલ ફરાર થઈ ગયો હતો. પોલીસે રહેણાંક મકાનની તલાશી કરતા મકાનમાંથી વિદેશી દારૂની બોટલ તેમજ બિયરના ટીન તાણું મળી આવ્યા હતા. પોલીસે રૂપિયા તેત્રીસ હજાર ત્રણસો પાસઠનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરી આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો, તેમજ આરોપીને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા.